તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો શું ખરેખર મિત્રો ચૈતરભાઈ વસાવા જેલમાંથી તો બહાર નીકળી ગયા, પરંતુ શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર નીકળી સંજયભાઈ વસાવાનો બદલો લેશે કે કેમ? કેમ કે આજે મિત્રો હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાને ફાઇનલી જામીન મળી ગયા. તમને ખબર હશે કે છેલ્લા એસી દિવસથી લગાતાર વડોદરાની મધ્યસ્થ જેલની અંદર ચૈતરભાઈ વસાવા કે જે જેલવાસ ભોગવી રહ્યા હતા, એમની નીચલી અદાલતમાં એમની સુનાવણી કરવામાં આવી ત્યારે નીચલી અદાલતે મિત્રો અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર કર્યા. જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર કર્યા ત્યારે ચૈતરભાઈ વસાવા અને એમની સાથે સાથે એમના વકીલ સાહેબ કે તરત જ હાઈકોર્ટમાં પહોંચ્યા, એટલે કે ઉપલી અદાલતમાં પહોંચ્યા. હવે દર્શક મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવા ઉપલી અદાલતમાં પહોંચ્યા ત્યારે ચૈતરભાઈ વસાવા કે સાહેબ ખરેખર કે જેમને જામીન મળી ગયા. દર્શક મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા ત્યારે ડેડિયાપાડાની અંદર ખુશીનો માહોલ જોવા મળી ગયો, કેમ કે છેલ્લા અઢી મહિનાથી એ લગાતાર વડોદરાની મધ્યસ્થ જેલની અંદર એ જેલ ભોગવી રહેલા ચૈતરભાઈ વસાવા કે જેમની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી જતી હતી. અને મેં તમને કીધું તો ભાઈ સવારે વહેલા વિડીયો નાખીને કે ભાઈ ચૈતરભાઈ વસાવા દિવાળી પહેલા પહેલા છૂટી જશે ભાઈ, અને મારું અનુમાન સાહેબ સો ટકા સાચું પડ્યું. કેમ કે તમને ખબર છે સાહેબ, હું છેલ્લા બે વર્ષથી વિડીયો બનાવું છું ભાઈ, એટલે મને બધો અનુભવ હોય કે કયો ક્યારે છૂટશે. બાકી ન પણ છૂટે ભાઈ, એવું પાકું ન કહેવાય, પણ ભાઈ આપણા અનુભવથી આપણે કહી શકાય. એટલે મેં તમને કીધું હતું કે ચૈતરભાઈ વસાવા દિવાળી પહેલા પહેલા છૂટી જ જશે. હજુ તો વિડીયો અપલોડ કર્યા બે કલાક થયા હશે ભાઈ, અને ત્યાં તો સમાચાર આવી ગયા કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા. તો મિત્રો ક્યાંક ને ક્યાંક અનુભવ પણ લોકોનું કામ કરતો હોય છે. હવે એ વાત સાઈડમાં મૂકીએ, આવીએ મેઇન ટોપિક ઉપર કે હવે ચૈતરભાઈ વસાવા શું ખરેખર સંજયભાઈ વસાવાનો બદલો લેશે? તો મિત્રો હું તમને કહી દઉં, આ વાત તદ્દન ખોટી પડે, કેમ કે ચૈતરભાઈ વસાવા પોતાના મત વિસ્તારમાં બિલકુલ નહીં જઈ શકે, એટલે ડેડિયાપાડાની અંદર જવાની એમને મનાઈ છે ભાઈ. એ વિસ્તારમાં ચૈતરભાઈ વસાવા નહીં જઈ શકે એક વર્ષ સુધી. એક વર્ષ માટે ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા છે, એટલે બદલો લેવાનો અહીંયા સવાલ આવતો જ નથી. બાકી આગળના સમયમાં જે કંઈ પણ સોશિયલ મીડિયા સમક્ષ આવીને ચૈતરભાઈ વસાવા કહેશે એવું તમને માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.